નમસ્કાર મિત્રો, સરકારે ફરી એક મોટો નિર્ણય લીધો છે. હવે એલપીજી ગેસ પર ફરીથી સબસિડી શરૂ થઈ ગઈ છે અને લાયક લોકોને પ્રતિ સિલિન્ડર ત્રણસો સુધીની સહાય મળશે. આ લાભ ખાસ કરીને પીએમ ઉજ્જવલા લાભાર્થીઓ માટે છે. સબસિડી સીધી તમારા બેંક એકાઉન્ટમાં ડેબિટ દ્વારા જમા થશે, એટલે તમારી આધાર અને બેંક લિંકિંગ અપડેટ હોવું ખાસ જરૂરી છે. સબસિડી આવી રહી છે કે નહીં તે તમે તમારા ગેસ એપ, ડિસ્ટ્રીબ્યુટર અથવા સરકારી પોર્ટલ પરથી ચેક કરી શકો છો. વધુ માહિતી અને નવા અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.